વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સુકવણા ગામે થયેલ અકસ્માત મોતનો ભેદ ઉકેલી મરણ જનારની લાશને સગેવગે કરવામાં સંડોવાયેલ બે આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. એમપીવાળા એલસીબી ભરૂચનાઓએ ટીમો સાથે ગુનાવાળી જગ્યાને વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી તથા આજુબાજુમાં રહેતા લોકોની પૂછપરછ કરી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળી હતી કે આ કામે મરણ જનાર સંદીપ વસાવાની લાશને સગેવગે કરવામાં વાલિયા તાલુકાના દોલતપુર ગામની સીમમાં ખેતરમાં રહેતો દેવેન્દ્ર સામજીભાઈ ક્યાડા સંડોવાયેલ છે, જે હાલમાં ખેતરમાં આવેલ તેના ઘરે હાજર છે. જે બાતમીના આધારે ટીમના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ તપાસ કરી દોલતપુર ગામની સીમમાંથી શકમંદ દેવેન્દ્ર સામજીભાઈ ક્યાડા તથા ગંભીરભાઈ બુધિયાભાઈ વસાવાનાઓને પકડી તેઓને પૂછપરછ કરવા માટે વાલિયા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી તેઓની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા બંને ઈસમો ભાગી પડ્યા હતા અને દેવેન્દ્ર સામજી ક્યાડા કબૂલાત કરી હતી કે દોલતપુર ગામની સીમમાં મારા ઘરની નજીક આવેલ મારા ખેતરમાં હાલમાં બીટી કપાસનું વાવેતર કરેલ હોય, ખેતરમાં ભૂંડનો ત્રાસ વધારે હોય, જેથી તારીખ 31/12/2024ના રોજ સાંજના સમયે મેં ખેતરમાં વચ્ચેના ભાગે લોખંડનો સેન્ટિંગ વાયર બાંધી તેમાં હાઈ વોલ્ટેજ વીજ પ્રવાહ આપેલ અને મને ખબર હતી કે આ કરંટ લાગવાથી માણસ કે પ્રાણીનું મૃત્યુ નિપજશે, તેમ છતાં મેં વીજ કરંટ ગોઠવેલ. ત્યારબાદ બીજા દિવસે એટલે કે તારીખ 1/1/2025ના રોજ સવારના 8:30 વાગ્યે રાબેતા મુજબ મેં જ્યાં કરંટ લગાવેલ હતો તે જગ્યાએ આંટો મારવા ગયો હતો અને જોયેલ તો એક ઈસમ મરણ હાલતમાં પડેલ હતો, જેથી મેં મારે ત્યાં કામ કરવા આવતા ગંભીર વસાવાને બોલાવેલ અને અમે બંને મળી આ લાશને મારા ખેતરમાં કપાસમાં કોઈને દેખાય નહીં તેમ સંતાડી દીધેલ અને તેના ખિસ્સામાંથી એક કાળા કલરનો સાદા મોબાઈલ કાઢી લીધેલ. ત્યારબાદ આ લાશનો દિવસ દરમિયાન નિકાલ થાય તેમ ન હોય, જેથી અમે બંને રાતના સમયે હું તથા ગંભીર વસાવાએ આ લાશને ખાતરની મીણિયા કોથળીમાં ભરી તેની ઉપર દોરી વડે બાંધી તેઓની ટીવીએસ સ્ટાર બાઇક ઉપર મૂકી હું ગંભીર વસાવા સુકવાણા ગામની સીમમાં ખુલ્લા ખેતરમાં લાશને સુવાળવી બાઇક લઈને ઘરે પરત આવી તેવી કબૂલાત કરતા બંને આરોપીને અટક કરી બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે વાલિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ વાલિયા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે.